હલો કડાબા, કેટલા રહ્યા? તમે તો ઉતવાળ કરતા હતા ને લે, જલ્દી હેડો તો ફટાફટ, રસ્તામાં બહાર આવી ગયો તમારા. જલ્દી હેડો ફટાફટ, મોડું થાય હો. જલ્દી આવજો.
લે આ મંગરું, તું તો આવી ગયો લે.
એટલે તમે વાત કરો, મોડું થાય, હેડો જલ્દી.
મોડું જ થાય ને.
હા.
પ્લાન ખબર હે તને?
હા, એ તો ખબર હે.
પ્લાન પ્રમાણે હેડવાનું આપણે.
હા, એ વાંધો નહીં તો હોય.
એટલે તને હાલ જઈ અને જે કીધું તું એ રીતના ગજુભાઈને વાત કર તું.
હા. હા. બરોબર.
હું તારા ભાઈને ને મારા ભાઈને લઈને આગળ હેડું.
હા.
તું આવ્યો જલ્દી ગજુભાઈ ઘેર જ જા.
જલ્દી ફટાફટ. હા, તું જલ્દી ફટાફટ આવજો બા.
હું આવું હાલ જરા.
હા. યાર, ગજુભા ઘેર જ છે.
અરે મંગુ,
હા ગજુભા, શાંતિ?
હમણાં
યાર, ગજુભાઈ કોમથી આવ્યા.
ફોન લાવ.
ના, પાણી પાણી નહીં પીવું, એ કોમથી આવ્યો.
શું કોમ થઈ?
એટલે આ કહું પણ ના કહું, એ કોમ પડ્યું હતું.
કોકા પણ હું ગભરો યાર તમે.
એટલે પણ તમારથી થાય એવું નહીં એવું લાગે.
ના, હું થાય તું કે ખાલી હું કોમ છે?
એટલે એક જગ્યાએ 50,000 પૈસા બાકી છે.
હા,
50,000 પૈસા લેવાના છે.
50,000 રૂપિયા લેવાના.
હા, અને પૈસા હાલતો નહીં, ધમકી આલે, ફોન કર્યો તો મને.
આવો જીઓ છે ને ધમક્યો.
એટલે આપણે લડાઈ નહીં કરવાની, આપણે પ્રેમથી લેવાના.
હા, કોણ છે પણ
સર યાર, પણ પૈસા શું કરશું કહો?
તો શેના લેવાના તાર?
આલ્યા તા ઉછીના.
પૂછી ના આલ્યા હતા, પાછા હાલતો નહીં.
હવે હાલતો નહીં હાલ.
વાયદો પૂરો થઈ ગયો.
વાયદો પૂરો થઈ ગયો, ફોન કર્યો ને ધમકી આલે કે નહીં મળી જા, જે થાય કરી લે.
ઓ તારી
એટલે હું કોઈ ગજુભા જોડે જઉં અને એના શું કોઈ પછી વાત.
લાવી દઈએ ચમાલ ના ચમાલ પ્રેમથી નહીં મળે પછી આપણે જાઓ બથી.
તો હેડો તાન જાઓ.
હા, જાઓ તા, હું તો આ તૈયાર જ છે.
આ છોકરો જઈ ગયો.
છોકરો આજે કરું.
હા.
એ છોકરા ખાઈ લેજે રે, હું આવું.
હા, તો હેડો તાન જલ્દી ફટાફટ જઈએ.
ના તો મારા લે 50,000 રૂપિયા તું અમે 5 લાખ હલાયા હતા.
ના, આપણે લડાઈ કરીને આપણે પ્રેમથી લેવાના.
પ્રેમથી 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 નહીં મળે પછી બથી. હા
બસ હવે આટલો જ. હા, તોય છેટું નહીં આવી ગયું.
હા, એટલે ગાડી કોની હતી ત્યાં?
હવે ગાડી શિખર કરી એ ભાઈ નહીં નહીં, એ ભાઈને જ લાયા લાગે.
હા, એ ગાડી લાયા ત્યાં પૈસા લઈને?
એ મારા પૈસા લઈને ગાડી લાયા.
પૈસા ના આવે તો ગાડી ઘેર લઈ જાવ રે આપડે.
હા, તો પણ ના ના, આપણે લડાઈ નહીં કરવાની હો.
બોલા, હા, લડાઈ ના લે, પૈસા ના આવે તો ગાડી લઈ લે.
ના. હા હા, બરોબર.
આમ તો લડાઈ કરવાના આવો આપડે,
પૈસા ના લે તો ગાડી લઈ લઈએ.
લડાઈ કરવાના આવતું જ નહીં ગોળા.
હા
પૈસા ના ગાડી લઈ જાવ વાળી, પૈસા લઈ ગાડી લઈ જાજે.
હા હા, વાત સાચી.
બરોબર કે?
બરોબર.
કેટલો રહ્યા?
બસ હવા વહી જશે આટલે જ.
એટલે આ ઓય વગડામાં શું થાય?
અલ્યા તારે તો વગડામાં જ રહે તારે તો કોઈ
તમે ઘર બાર મોટો મોટો હોત તો બે હોત.
પૈસા લઈને જવાના ઘર થોડો હોય.
આયા.
હો કરવા
હા.
હા હા, એ જો ભાઈ.
હા, તારે હતો
હા.
કોણ નથી પૈસા લેવાના હતા?
હા
બસ
એટલે આ ઘેર કીધું હોત તો હું એ
બીજું હાલા તમને કોણ પૈસા તાણે?
50,000 રેડી જ પડે આઈ.
મારે નહીં લેવાના, ઓને લેવાના. એ
હા,
તો એ તો તું મારા જોડે નતો માજી કેતો લે.
બોલો, પૈસા કોણ?
પણ ફોન કરતો હતો તો ધમકી આલતા હતા, ધમકી આલતો હતો એ કોણ હતું?
હા, પૈસા લેવાના કે નહીં લેવાના? આપણી ગાડી કની છે?
આ ગજુભા લઈને આવ્યો.
પૈસા તો તમે આલું.
ગાડી તો આપડી મારી.
હા, પૈસા લેવાના?
ઓવ ઓવ.
હા, પૈસા હાલતા હોય તો મોની જોઈ તો આ ભલા ભાઈ.
પૈસા તો તમને આલવાના છે.
મને છે ના લે, હું તો કદી કોઈના કદી લઉં રૂપિયો લે.
લેવા તો તમે આયા હો કે અમારા જોડે?
લેવા તો તમે આયો.
એટલે ઓને વહા આવ્યો હું તો.
મારા હંગાતે લાવ્યો, તમે પૈસા નતા આલતા એટલે.
હું હા, ઓને બાપાને તમે એકલા બીવરાવો છો ચાલે?
તો આ છુપા દાદા
ગજુભા નામ છે વાઘસી, એટલે લાવ્યો.
એ એકલા બીવરાવો છો ચાલે? બાપા પૈસા આવતો રહી ને ઘેર છોકરા બહેરા યાર આવા પડે.
પૈસા તો હું આલું. એટલે
અલે ભૂસો રે પણ બચાવો
તને કોઈ બચાવે નહીં આવે.
એ બચાવો
કીધું તું કે અમે બદલો લેહો, એટલા માટે જ તને ઓય બોલાયો હતો.
એ ઊભા કરો ને
ઉભો કરો.
મારો પણ તમે બધા પર આમ
યાદ આવ્યો?
શું યાર યાર
યાદ આવ્યું?
પેલો યાદ આવ્યો?
શું?
કેવું યાદ આવ્યો? મારા ભાઈના જેલમાં ગલાયો તો એર્યો.
અને મારા ભાઈને બહુ
હા, એના 50,000 વસૂલ કરવાના.
છોડાવવાના હો બહુ.
ઓહ, યાદ આવ્યો હવે કે યાદ કરાવું?
અમે તમને કીધું તું કે અમે બદલો લેહો, આજે દાડો આવી ગયો
અરે પણ આવી તો એકલા બદલે લેવાનો? હે,
હા, એ રીતે જ બદલા લેવડાય તારે
એકલા દાણે.
એ છેતરી
એ છેતરે.
તો અમે
પણ તને તો હું એવો નતો ગણ્યો પાછો.
પણ મારો ભાઈ છે કે ચંદુ?
કરવા તો ભાઈ ગણે ગોડી ને એના ભાઈ ગોડી ગણે તો તને તો
બોલ વાત, બોલ વાત.
છેતરીને તો હવે
છેતરે જ મારવાનો.
જતો રહીએ ઉપર હમણાં હાલ.
કોને મારવો કે
ના ના, એમને નહીં મારવો, વધીને મારવો પડશે.
મારી ઓના બોધીને મારવાની ઈચ્છા મારે તો.
છેતરીને તો મારી કે ઘણા
છેતરીને જ મારવો, બરોબર ન મારવો.
એકલા આબુ તો કે ખબર પડે. એ પણ અરે શું આ હવે છોડી મેં એ એ લાગે લે એ એ પણ ના મારે લે.
હાલે માર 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 માર.
ઉભો રે, ઉભો. અમદાજ અમદાજ અગોલ કર કર, મને મારવા દે.
એ લાગે લે, એ મરી જાવ લે.
એટલે ભલે મરી
મરી ગયો તો ઓછો.
હવે મેન વિલન તો અવાજ આવશે.
એ
હોવે,
હા,
ટૂંપો આવે લે.
વિલન તો છે હવે લાવવાનો.
મેન વિલન હવે આવે છે.
હા, રિંકુ ઉઠાવાળો.
જોયો તું એ મેન વિલન કોણ? હવે આવશે જો,
હવે આવશે જો.
હમ
હવે આવે.
એટલે
અરે બા આટલો મરી જાય ને છોડી મેલો લે.
જો જો
અરે
લ્યો.
તમે કીધું તું મારા મત પડજો.
બેસ લે.
એ મરી જા લે, મરી જા.
જતો રે. તને કીધું તું લે મારા ઉમાં મત પડજે. ના મોન્યો. ના.
એ લે, એ મરશે પરો લે.
મરી જા.
કીધું તું ને હજી નહીં મર્યો. નહીં મર્યો.
એ મરી ગયો લે,
મરી ગયો લે એ. લે મરી જા હતો તો હમણાં ઉડાવો તો ચારે ચાર વડી જેલમાં જાવું તારે.
એ મરી ગયો લે આ તો.
મરી ગયો તો મુવા મારે.
હા ના મરી ગયો, શું કરશો?
માથા માર્યું એટલે
માથામાં તો મારવાના આવતું તું.
મરી ગયો તો મરી ગયો.
તો શું કરશો?
ચારે ચાર પસાવો.
અમે બે જતા રહ્યો તો તમારે કોઈ ના લેવા દેવા નહીં.
એમાં મારું નામ પહેલા આવશે.
તમારે નહીં આવવા તો અમે બે જણા જતા રહ્યો.
શું કરશો? જલ્દી ફટાફટ કરો, આનો વળ કરવો પડશે.
હવે કોક કરવું પડશે.
એનો વળ કરવો પડશે તાણ.
મરી ગયો લે.
મરી ગયો લે, શું કરશો?
એ
હા
શું કઈ ટેન્શન લો
થોડો
તમે આવી રીતે
તમે?
મારવાના આવતો તો.
ટેન્શન મત લો લે.
પણ મને ના
અમે બે જતા રહ્યો તો
પેલી મારી ગાડી પડી, ઓય પેલી મારી ગાડી પડી ઈકણ ઉપાડી.
પાડી તું લે કે મારે આવું મત માર લે, મરી જા.
હું એક જગ્યા બતાવું, ઈકણ નોખતા હીરો મને લેડો.
હેડો.
અલ્યા પણ કોક ભાડી જા તો
નહીં આવું.
તમારે કોઈ આવો હાલ તો કોઈ નહીં આવો હોય.
જલ્દી ફટાફટ વળ કરો હેડો ને.
બોલો.
ગટ્ટુ લાવો ફટાફટ,
ઊભો ભરો, ઉપાડો, ઊભો ભરો. લે પકડ લે.
ના ગાડી હે ને, ગાડી તો કોઠા અંતાડી પડી, આવે વહેલા નીકળવું પડશે.
જલ્દી કરો ફટાફટ લે, કોક ભાડા ના લે. ભાડી જા તો નોમ આવશે મારું.
લેડ ઉપર લે.
તમારું નામ નહીં આવે, ટેન્શન મત લો.
સવારમાં વહેલા નીકળવું પડશે બા. 6 વાગે ઊભા થાજો.
નીકળો જલ્દી ઉપર.
જલ્દી કરો ફટાફટ. ધંધા હવે અંધારું થઈ ગયું બરોબર.
હાલ ન દેવ.
હવે અંધારું થઈ ગયું, હવે ના જવરે એ રસ્તા ઉપર હાલ.
એટલે તો સવારે વહેલા તું નીકળી જાય ફટાફટ.
પણ
કીધું
હવે એ રસ્તો
લાસ્ટ મેં કઈ નહીં.
ના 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 કઈ ગાડીમાં પડી શકે ને ખબર પડશે રાતે.
કોઈ ના થાય લે.
અને ગાડી ઊભો રાખજે પાછું, કોઈ રાતના આવતું કરતું.
હવે ભાડું ના જોઈએ નોમ.
તારા ડોહાનું વજન કેટલું હાલે?
અને તોય વર્ધી ભરતી જાજે મત ગાડી લઈ.
યાર તારી તો મારો જલ્દી કર ફટાફટ, દરવાજો ખોલ, દરવાજો ખોલ જલ્દી.
જલ્દી હોય રોડ ઉપર
જલ્દી દરવાજો ખોલ.
ના દે કે લાગે નહીં, અમે લાશ થઈ ગઈ, તૂટી ગયું.
જલ્દી બેહો ફટાફટ.
એ બાજુ તો ખુલે, મૂર્ખો આ બાજુ ખુલશે.
છો લઈને આવ્યો લે?
છો આ લઈને આવ્યો એ
એટલે ઓય ડેમ છે, તમને ખબર ના પડે. હેડો ને તમે ખાલી
તે ડેમો શું કરવું હોય?
છે ડેમો શું કરવાનું? એટલે પેલી લાશને તને એમને લઈને આવ્યા?
મારી તો નસી ને આપણે લાસ્ટનું કોક તો કરવું પડશે. એ આઈ ગયું ફટોફટ કોઈ જોવા ના પાવું.
લેડો, ઉતરો લે, આવી ગયું.
તો વચ્ચે તો ખોલ ભયા.
ભોરે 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 ભોરે
કાઢો બહાર.
એ ભાઈ ભોરે, એ ડાયરેક્ટ છે તને નસી દેવો.
ઉપર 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 ઉપર
ઉપર ત્યાં સાઈડથી ચાર જણા ઉપડી.
ડાયરેક્ટ ડેમો જો કોઈ જલ્દી કોઈ આવવાના, ફટાફટ ઉપાડો.
તું પાછળ બે જણા રહો.
પાછળ તું લઈને એ જગ્યાએ આવ્યો.
ઓય હેડો, ઓય હેડો.
ગાડી બસ કર, ગાડી બસ કર.
એ
એ ઓય તો રસ્તો હોકડો ને તેમો. હેડ જલ્દી.
તો બી કદાચ ગાડી ની લઈ લે ચાલશે.
તો મને લાગે નહીં, અમે લાજ છે. જતો તો રહ્યો, હવે શું લાગશે?
મરેલા શું મારશે તાર?
તાણ
મરેલા વજન કેટલો થયો આપણે?
2-3 કલાક છે ને, મારે કેટલા વજન થાય.
તો લોકો ભાડે ના તો બીજું આપણે ના આવા બાવા પબ્લિક આવી હોય હાલ તો. પેલા પબ્લિક તાચી, એ પબ્લિક તાચી રહી હતી.
મેલો હોય મેલો.
ડાયરેક્ટ છે તો નકશો બરોબર તાચી રહી એટલે ભાડે જા તો લોચા નહીં તો. અને આપા હાલ તો કેસ બેસ નું જબરું ચાલે પાવું.
લેડો જા દો મોય.
એટલે તાચી રહી લ્યા.
એ વખત સાચી રે.
નસ્કો કરું હે કે પાછા
આપણને જેલમાં મોકલ્યા ને મને જ આજીનો દાડો આવે.
માર ભાઈના જેલમાં કીધું તું યાર, મને ગલતી કરી.
લેડો જાઓ તો, મોડું મત કરો, કોઈ નહીં.
ભોરે જો, હા હા, હજી ભોર હાથ પર જા દો. જા ગજ્યા મરતાણ મારી તો જત છું અમે.
હેડો
હેલો લો યાદ કરે.
તમે નીકળો.
હેડો, એ હેડો જલ્દી.
એ કાકા, હું જાઉં.
જો નહીં હેડજે લે.
કાકા, હું રોટલા હેડું.
એ રોજના ભલે હેડી પણ જો હેડવાના હેડવાનું તો દાણ ફોર આવક કરવાના હી.
હું નહીં કરાવું.
જમ
મારે તો નાવા જવું.
ભણતો નહીં ના નાવાની પત્તર આવડે.
કાકા યાર, નહીં નાવું.
ભણવાનું તો છોડી મેલ્યો, કામ કરવાનું ચાલુ કરો છે તો નોડો જલ્દી.
નાવા નાઈ નાવું, પેલા નાઈ નાવું.
શું નાવાનું? શું નાવાનું? નાવા બાવા નહીં, કામ આ ફુવારા આપણે વગી કરવા નહીં.
હું તો નાવા જ જાઉં મારે તો.
લે આ નાવા મેલું હોબામાં મને જાય છે. આ ફુવારા વગ કરવા નહીં.
નાવું મારે તો.
ઘેર નહીં નાતો?
ના.
હા, ઘેર નાતો નહીં તું?
મેલું નમડા હજી આપણું ફટાફટ જોઈને હવે ભોર કરીએ. હો, ટેકો કરાય કે લે.
હું શું લેવા કરાવું? તમે કરો, મને નહીં આવડતું. બોલો.
ભણે તો તું શી ના?
હા,
હા, આ શેતાનું કામ કરતો જોરા બાબા.
તે નહીં કરું, પણ મને એમ કહું નાવા જવું
લે, પણ ઘેર તું નહીં નાતો
એ તો ઘેર તો બધાય નો. તમે નહીં નાતા?
તો હું તો હાલ જઉં નાવા જઉં હાલ.
તમે કે નહીં નાયા?
નહીં નાયો.
કઈ કદી બધા રોજ ન હો.
એ તો પેલા નાતો એ તો.
એ તો અમને ખબર હે. તમે ના નાવા જઈએ અમારે તો મને નહીં આવડતું કોઈ.
પણ આ કોમ કરાય જાકો, પણ કોમ કરાય જાકો, કોમ કરાય
કોઈ નહીં આવડતું ના કે મને બધું નહીં મજા આવે હમણાં.
નહીં મજા આવે એટલે લે.
નહીં, હું તો કોમ
લાવ્યું ભોઠું લાવ્યું મેલું.
મારે તો નાવા જવું હે.
શું નાવા જાવું?
નાવા જવું. મને ફુવારા બુવારા વખત તો મને નહીં આવડતું.
ઓર જાતા નાતાય તું ફોરા જલ્દી આવજે બા.
હા કાકા, નાયો એમ આવ્યો.
એટલે પણ નાવાને કોઈ ના કલાક કલાક હોય.
કાકા, મજા આવે તો યાર.
હે, જલ્દી આવજો રો. હું તાજે ફુવારા વખત દો.
હા,
હા, તો જલે ફુવારા બુવારા જલ્દી આવો તો સારું હો. નાવા નાવા ને કે એમનું બસ નાવા.
ચપ્પલ કાઢી જવા દે, નકર મોય પઈ જાય. થોડો જાવ વળકણે નહીં સારું. એટલે આ તારી કોણ લે? આ તો કોક ડોહો ભાઈ. મને જા દે, તોડવા દે.